હું ઓફિસમાં છું, મારે ઓફિસ બંધ કરવી છે, પણ મારી પાસે ચાવી નથી, તો બંધ તો કરી ના શકીએ ચાવી વગર. તો મારા ઘરે ચાવી પડી છે. તો મેં મમ્મીને ફોન કરીને મારે ખાલી એટલું જ નિવેદન કરવાનું હતું કે મમ્મી, ઉપર કાળી બેગમાં આગળના ખાનામાં ચાવી છે, એ તું સૃજલભાઈને આપ, સૃજલભાઈ ઓફિસ લઈને આવશે. કેટલું સિમ્પલ હતું. આ કન્વર્ઝેશન અમારું 34 મિનિટ ચાલ્યું. મેં કહું મમ્મી, હા. મેં કહું સૃજલભાઈ ઘેર છે? હા, જોવું પડશે. મેં કહું 22 BHK નું ઘર નથી આપણું, સામે દેખાય તો છે, નહીં દેખાતા નથી. એમને ઓફિસની ચાવી આપ, પણ તું તો ઓફિસે છે. મેં કહું પણ ચાવી મારી પાસે નથી, તો ગયો કેવી રીતે? મેં કહું મમ્મી, હું ઓફિસની અંદર ગયો ત્યારે ચાવી હતી, તો ક્યાં ગઈ? મેં કહું એ ઘેર પડી. ઘેર કેવી રીતે આવી? ચાવી ક્યાં પડી? મેં કહું ઉપર કાળા પાકીટની અંદર. ઉપર એટલે પહેલે માળ કે બીજે? મેં રહેવા દે, હું ચાલતો આવું છું ઘેર. મેં કીધું હું આશ્રમ રોડથી ઘેર ચાલતો જઈશ. મેં કીધું.